કેમ કે ઘણી બધી જગ્યાએ હું આંટા મારતો હોય તો ઘણા ખેડૂત મિત્રો બધા એવું કહેતા હોય કે તરસું મારવું ને એના કરતાં પૈન મારવું સારું. તો આવી ભૂલ ન કરો ખેડૂત મિત્રો, આ તરસું નહીં મરી જાય, આ રણનની વસ્તુ છે અને તમારે થઈ જશે. તો પચાસ પંચાવન દિવસના સમયગાળા પછી તમારે જો પિયત આપવાનું હોય તો પિયત ટાળજો, તો પણ તમારું જીરું થઈ જશે. નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હું દિવ્યરાજસિંહ. આજે આપણે જે વાત કરવાની છે કે જીરાના પાકમાં પચાસથી સાઠ દિવસનો સમયગાળો થઈ ગયો અથવા તો એ પછીના સમયગાળાની અંદર આપણે શું જીરાના પાકની અંદર એવી માવજત કરીએ કે જેથી કરીને જીરાના પાકને કોઈ પણ જાતનું નુકસાન ન થાય. તો ખાસ આજે આપણે એના માટેની વાત કરશું. તો એનો પહેલો જ પોઈન્ટ આપણે લઈ લઈએ. તો પહેલા પોઈન્ટની અંદર પિયત, માની લો પચાસ સાઠ દિવસનો આ અત્યારે જે પાક થયો છે એ પંચાવન દિવસનો છે. આ જીરું તમે જોઈ રહ્યા છો પંચાવન દિવસનું છે. હવે આની અંદર આપણે આને પાણી નથી આપવાનું. અને ખાસ હું ખેડૂત મિત્રોને કહીશ કે તમારો જીરાનો પાક પંચાવન દિવસ ઉપરનો હોય અને આવી પોઝિશનમાં હોય કે ઉપર માંજર બંધાઈ ગયા હોય છે, આવો ગ્રોથવાળો હોય, તો ખાસ ખેડૂત મિત્રો પિયત ટાળવું ન આપવું. એનું એકમાત્ર કારણ કહી દઉં તમને કે જીરું સૌથી વધારે કોઈ જગ્યાએ થતું હોય તો એ રાજસ્થાનમાં થાય અને રાજસ્થાન એ આખો રણ વિસ્તાર અને અહીંયા આપણા ગુજરાત જેવી પાણીની સુવિધા પણ એટલી બધી નથી હોતી, છતાં પણ ત્યાં જીરાનો પાક થઈ જાય છે. તો આપણે પણ વગર પિયતે જીરાનો પાક થઈ જાય. જીરાને એટલા બધા પાણીની જરૂરિયાત હોતી. ડિસ્પ્લે ઉપર તમને દેખાડું, તમે જોઈ શકો છો. એ વીડિયો હું મૂકું છું, જોજો તમે, અંદર જ છે. આ તમને અત્યારે દેખાતું હશે ડિસ્પ્લે હતું. આ રીતની પોઝિશન થઈ જાય વધારે પાણીથી. તો પાણી પીને આપણે બગાડવું એના કરતાં પિયત હું મારું માનો, કેમ કે મને આજુબાજુના ખેતરોમાં હું આટા મારતો હોય, આજુબાજુના ગામમાં જતો હોય ફિલ્ડમાં, અને ખેડૂતો પાસેથી અનુભવ લેતો હોય છું અને મારો પણ ખુદનો અનુભવ છે કે જીરાના પાકને એટલા બધા પાણીની જરૂરિયાત હોતી નથી. એટલે બને ત્યાં સુધી પિયત ટાળવું આવા સમયમાં. જો કદાચ તમારે હલકી જમીન હોય અને તમારે પાવું હોય તો ફેરું વૈરું પાવું. કેમ કે ઘણી બધી જગ્યાએ હું આટા મારતો હોય તો ઘણા ખેડૂત મિત્રો બધા એવું કહેતા હોય કે તરસું મારવું ને એના કરતાં પૈન મારવું સારું. તો આવી ભૂલ ન કરો ખેડૂત મિત્રો, આ તરસું નહીં મરી જાય, આ રણનની વસ્તુ છે અને તમારે થઈ જશે. તો પચાસ પંચાવન દિવસના સમયગાળા પછી તમારે જો પિયત આપવાનું હોય તો પિયત ટાળજો, તો પણ તમારું જીરું થઈ જશે. લઈ લેવી ફ્લાવરિંગની વાત કે જેવી એવી રીતના દોડીઓ બંધાતી હોય, બરોબર, ઉપર કોક કોક ફાલ આવતો હોય, તો એ સમય દરમિયાન આપણે શું કરવું? તો ખાસ ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટની અંદર ઘણી બધી ફ્લાવરિંગની સારી સારી દવાઓ પણ આવે છે. તો ડાયરેક્ટ હું તમને દવાના નામ જ દઈ દઉં કે એ દવાનો છંટકાવ તમે કરશો તો એનાથી પણ તમને રિઝલ્ટ મળશે. તો એમાં સૌથી સારામાં સારું જો તમારે જોતું હોય તો નર્મદે સીડ્સનું ફ્લોરિક કરીને દવા આવે છે.
એ પણ બહુ જબરજસ્ત દવા છે. પંદર એમએલ પર પંપથી એનું માપ હોય છે. એનો પણ છંટકાવ તમે કરી શકો છો. એના બે છંટકાવ કરવાનો હોય દસ બાર દીના ગાળે. એમાં પણ તમને ફ્લાવરિંગમાં બહુ સારું એવું રિઝલ્ટ મળશે. એના પછીની ગણતરી મારો તો કોરોમંડલ કંપનીનું ફેન્ટેક કરીને આવે છે, પરીના નામથી જે ઓળખાય છે, એ પણ તમે આપી શકો. આનું રિઝલ્ટ પણ તમને બહુ સારું એવું મળશે. ને માની લો ખાતર સ્વરૂપે ઉપર આપવું છે તો શું આપી શકો? તો કે ખાતર સ્વરૂપે આવા સમયની અંદર સૌથી પહેલાં જીરો બાવન ચોત્રીસ, હંમેશા યાદ રાખજો ખેડૂત મિત્રો, જીરો બાવન ચોત્રીસ આ વોટર સોલ્યુબલ ખાતર છે. જો તમારે ફ્લાવરિંગની કદાચ ન છાંટવું અથવા જો છાંટીને પછી પણ જીરો બાવન ચોત્રીસ છાંટશો તો એ તમારા દાણાની ક્વોલિટી બનાવશે, દાણાને એકદમ મતિયાર બનાવશે, જાડો થશે, ક્વોલિટીવાળો થશે. અને એ પછી તમે જ્યારે જીરો બાવન ચોત્રીસ આપો છો એના પંદર દિવસ પછી જીરો જીરો પચાસ આ આપી દેવાનું. આ બે ખાતર તમારે આ ફ્લાવરિંગ અવસ્થાના સમયે આ બે ખાતર તમે આપશો એટલે તમારો જીરાનો પાક અથવા તો કોઈ પણ પાકની અંદર તમને બેસ્ટ અને સારામાં સારું રિઝલ્ટ મળશે. એના પછી સુકારાની વાત, તો કે જનરલી તમે જોતા હોય તો શરૂઆતમાં એક જાંબુડિયું આવે, લીલી ચરમી આવે, પીળી ચરમી આવે, કાળી ચરમી આવે અને ભૂકી છારો આવે. આટલી વસ્તુ મેન જે જીરાના પાકને નુકસાન કરતી વસ્તુ છે. અને આ બધા જેટલે જેટલા છે એ રોગ છે, બરોબર? જમીનજન્ય ફૂગથી એક્ટિવ થતા રોગ. એમાં જાંબુડિયું જે તમારે આવતું ગયું તો શરૂઆતમાં તમારે જાંબુડિયું જે આવે તો એમાં તમે એન્ટ્રાકોલ છે, કોરોમંડલ કંપનીનું આરુસ છે, આમાંથી કોઈ પણ દવા આપો તો પણ ચાલે. જાહેરામાં આવે છે એ પણ જાંબુડિયા માટે આપો તો પણ એ એનું પણ તમને રિઝલ્ટ મળી જશે. પણ જનરલી આપણે જાંબુડિયાનો પ્રશ્ન બહુ રેર હોય છે, બહુ ઝાઝો નથી થતો. એના પછીની વાત કરવી આપણે લીલો સુકારો, કે જે લીલી ચરમીના નામથી આપણે ઓળખવી છે. અને ઘણા બધા મારા વીડિયો પાછળના છે, તમે મારી યુટ્યુબ ચેનલ જે Aditya Agro Trust છે એમાં જજો, એમાં લીલી ચરમીના ખાસ વીડિયો મેં ઉતારેલા અને ખેડૂત મિત્રોને બહુ સારા એવા રિઝલ્ટ પણ મળેલા છે. તો એ દવાઓ પણ બહુ સારી છે. તો જો તમારે લીલો સુકારો આવી જાય ને એના માટે આગોતરા પણ તમારે પ્રયત્ન કરવા પડશે ખેડૂત મિત્રો. આગોતરા જીરાના પાકની અંદર સુકારો આવે ને એના પહેલાં જો તમે કોઈ પણ દવાના પ્રયત્ન કરશો ને તો એ તમને રિઝલ્ટ વધારે મળશે. આવી ગયા પછી તાત્કાલિક તમે એનું નિરાકરણ કરશો તો પણ તમને લીલા સુકારાની અંદર રિઝલ્ટ મળે છે. એ મારા વીડિયો છે એમાં તમે જોઈ શકો છો. તો લીલા સુકારા માટે શું કરવું ને એ તમને હું કહી દઉં. તો લીલા સુકારા માટે ખાસ ખેડૂત મિત્રો ટ્રોપિકલ કંપનીનું ટેગ મિલ કરીને આવે છે, બરોબર, મેટાલિસિસ મેન્કોજમ, એ પણ આપી શકો છો. પ્રોસ્પેલ આવે છે કોરોમંડલનું, એ પણ આપી શકો છો. રેડોમિલ ગોલ્ડ આવે છે સિજન્ટાનું, એ પણ તમે આપી શકો છો. એ પછીની ગણતરી મારતો મારો તો કોર્ટેવા કંપનીનું કરજેટ કરીને આવે છે. એ સિવાયમાં ગણતરી મારો તો બાયરનું એલિયટ કરીને આવે છે. આ બધી દવા છે ને જે તમારે લીલી ચરમી માટેની છે અને એ તમે છંટકાવ કરો, આવી ગયા પછી પણ છંટકાવ કરો તો એના બહુ સારા એવા રિઝલ્ટ છે. તો ખાસ ખેડૂત મિત્રો લીલી ચરમી માટે આટલું કરાવજો. હવે જે મેન આપણે છે કાળી ચરમી.
કાળી ચરમી એ પવન વેગે હાલતી વસ્તુ છે. કેમ પવન કેમ હાલતો હોય સપાટા કરતો, એમ પવન વેગે હાલે. એકવાર જો આવી ગઈ ને તો આખું ખેતર સાફ. તો આ વસ્તુ ન થવા દેવા માટે ખાસ ખેડૂત મિત્રો શું કરવાનું છે, આપણે આ કાળી ચરમી માટે ખાસ આપણે આગેતરું ધ્યાન રાખવાનું. આગેતરા ધ્યાન રાખવામાં આપણે શું કરવાનું કે પચાસ પંચાવન દિવસનું જીરું થાય, આવી રીતના તમારા ઉપર દોડીઓ બંધાવવાની શરૂઆત થાય એટલે ગેલેલિયો કોર્ટેવા કંપનીનો બહુ સારું રિઝલ્ટ છે, મેં ખુદ પણ જોયેલું છે. અને જરૂરથી ખેડૂત મિત્રો કોર્ટેવા કંપનીનો ગેલેલિયો અપાવજો, એનું બહુ બેસ્ટ રિઝલ્ટ છે. એ પણ આપણે અપાયું છે મિત્રો. ગેલેલિયોનો પહેલો રાઉન્ડ મારવાનો સોળથી વીસ એમએલ પર પંપે તમે અપાવી શકો છો અને એના પણ બહુ બેસ્ટ રિઝલ્ટ છે. અને બીજા બારથી તેર દિવસ થાય, ગેલેલિયો છાંટ્યા પછી બીજા બાર તેર દિવસ થાય પછી એક બીજો રાઉન્ડ ગેલેલિયોનો મરાઈ દેવાનો, એટલે તમારા જીરાની અંદર કાળી ચરમી એંસીથી નેવું ટકા નહીં જ આવે, બરાબર. તો ખાસ આ ગેલેલિયો કાળી ચરમી માટે હજી પણ બીજી એક દવા હું તમને કહું છું, એના પણ રિઝલ્ટ મેં જોયેલા, જે વસ્તુ મને ખુદને અનુભવ થઈ છે અને ખેડૂતો પાસેથી મને જે જાણવા મળ્યું છે એ આપ સૌ ખેડૂત મિત્રોને મારે ખાલી જણાવવાનું. તો બીજી જે દવા છે એ જટાયુ કરીને આવે કોરોમંડલ કંપનીનું, એનું પણ એકદમ સુપર અને બેસ્ટ રિઝલ્ટ છે. એ પણ તમે કાળી ચરમીની અંદર એડવાન્સ પણ અપાવી શકો છો અને આવી ગયા પછી પણ અપાવી શકો. એડવાન્સ તમારે અપાવવું હોય તો પચીસ ગ્રામ પર પંપ નાખી અને તમે એનો છંટકાવ કરી દેજો, એ પણ તમારે કાળી ચરમીની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળી જાય. અને કદાચ આવી ગયા પછી પણ જટાયુનો તમે રાઉન્ડ કરી શકો છો, એ વખતે તમારે પાંત્રીસથી ચાલીસ ગ્રામ પર પંપે નાખીને છંટકાવ કરી દેવો. હવે એ પછી આપણે ભૂકી છારાની વાત કરી હતી કે ઓલી કોકે છાશ કેમ ઢોરી હોય જીરા ઉપર, એ ટાઈપનું થઈ જાય, એ ભૂકી છારો કહેવાય. તો ભૂકી છારાની અંદર એ તે ઘણા ખેડૂત મિત્રો ભૂકી છારા વખતે દવા કરતા હોય છે અને એનું રિઝલ્ટ મળે છે. એના માટે હેક્ઝાકોનાઝોલ આવે પાંચ ટકાવાળું, બરોબર, એ સારામાં સારી વસ્તુ આવે છે, એનો તમે છંટકાવ કરી શકો. આવી ગયું હોય તો પંદરથી વીસ એમએલ, ન આવ્યું હોય તો પાંચથી દસ એમએલ પ્રમાણે એડવાન્સ તમે એનો રાઉન્ડ કરી શકો છો. એડવાન્સ તમારે જો છંટકાવ કરવો હોય તો આ પચાસ સાઠ દિવસના ગાળાની અંદર ગમે ત્યારે તમે કરી શકો છો, જો તમારે બહુ પ્રશ્ન એનો રહેતો હોય તો. તો આજ માટે આટલું જ હતું કે જીરાના પાકની અંદર પચાસથી સાઠ દિવસ પછી આપણે શું શું માવજત કરી, તો એના માટેની મેં તમને માહિતી આપી. અને એ છતાંય મેં તમને જે જે દવાઓનું સુકારા માટે કીધું છે તો એનું એક ખાસ ધ્યાન આપજો. અને મારા બીજા પણ ચરમી માટેના, લીલી ચરમી માટેના વીડિયો છે તો ખાસ ખેડૂત મિત્રો મારી ચેનલ ઉપર જઈને તમે જોજો. નમસ્કાર.